સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગવામાં અટાણે 8થી 8:15 જેવું થઈ ગયું. ને જો કૃષ્ણા વારે ફર્યા, રોટલા, શાક, સાયહુ, દૂધ ઊનું થઈ ગયું, બધું કામ થઈ ગયું ને એક ઠામ ઉટકવાનું બાકી છે. ને ભીહુના વાહિંદાની હું, હે? નખાઈ ગયા, હા. નખાઈ ગયા એટલે નખાઈ જ ગયા એમ. આજ કેમેરામાં કા કે શું હા ધોરું ધોરું આવે? તો મિત્રો, આ કેમેરામાં શું વાંધો પાછો આવી ગયો ને કઈ ખબર નથી પડતી. કિશુ મને એમ કે કે તું કારી છે ઈ કે, એટલે ઈ કે મને કે આવું આવે છે કે, કઈ ખબર નહીં. પાછો કંઈક સેટિંગ વિખાઈ ગયું. ક્યાં? કાગળિયા સુલે નાખી દઉં. જો મિત્રો, આપણે દૂધ ગરમ થઈ ગયું અને આ કાગળિયા કૃષ્ણાએ દીધા ચૂલો હળગાવવા, એ અહીં નાખી દઈ. અને મિત્રો, કાલ હતા અમારે મહેમાન, એટલે કે ધંધુહરથી અમારો ભાણેજ થાય ને જમાઈ થાય, તો તમને ખબર જ છે. તો કાલે સાંજે છે ને એની મહેમાની કરી હતી. ને કૃષ્ણાને કાલે ગયા હતા પોરબંદર, પણ મેં કીધું કૃષ્ણા વિડીયો બનાવે, મને કે વિડીયો આખો થઈ ગયો પૂરો. તમે એમ કે એની મહેમાની કરી હતી. મેં કીધું દૂધ પાક ખાવો કે હું ખાવો? તો મને કે દૂધ પાક બનાવો ને, તો મને કે છે ને, સવારે બનાવો ને ફ્રીજમાં મૂકી દો ને તો મારે ખાવો, નકર નથી ખાવો, નકર એને દૂધ પાક બહુ ભાવે ને પેડાય બહુ ભાવે. એટલે પછી હીરો ને ભજીયા ને બનાવ્યા હતા. આપણે થોડો થોડો નાસ્તો કરી લઈએ સવાર સવારમાં. આ મારે જો બપોરના રોટલાય બની ગયા અને આ છે હીરો ને આ છે ભજીયા. હાલો તમે પણ બધાય હીરામણ કરવા.
હીરામણ કરવા હાલો. ટુકડું લઈ લે.
હું બોલતી હતી?
હા?
હું બોલતી હતી અહીં માઇક ચાલુ કરીને?
કાલ વિડીયો મૂકી યુટ્યુબમાં, તે જોઈ લેજે.
એવું છે બધું?
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો હાલો, મારી માના હાથમાં ફોન છે તો આપણે બગડાટી બોલાવી દઈએ, નકર વળી પાછો મારા હાથમાં ફોન લઈને કેવું જોઈએ. જય માતાજી ને હર હર મહાદેવ. અટાણે મારી માએ મારા હામો કેમેરો કર્યો તો બોલ દઉં ને બીજું.
હા, બોલ દે, બોલ દે.
ને મારી માને હો ટાઢા કાં હાંજના ટાઢા ભજીયા ને ખાવું. પછી મારી માં
પેટમાં દુખે કે ને?
મારી માં પછી કાલ બગડાટી બોલાવી છે. એટલે કે છે ને આ ભજીયા હે ને ટાઢા ચણા લોટના, એટલે વાયડાય કહેવાય, ગેસે થાય આનો, એટલે મને એટલું ન ખવાય. પછી અમારા સગનના ધક્કા ચાલુ રહે, પણ હવે તો લગભગ સગને વિદાય લઈ લીધી, બીજો કોક ડોક્ટર આવ્યો ન્યા.
હા, ત્યાં કોક બીજો ડોક્ટર આવ્યો લે.
હા, એવું બધું છે. ને કાલ ગઈ હતી પોરબંદર, તો તમને દેખાડ્યું બધું. મારી માનો હાથ રહી ગયો કપડી કપડી, બિચારી બોલી ન થકતી.
હાલ એક ટાટિયામાંથી ઊભી બોલ.
હા, વાંધો નહીં, ખાઈ લે.
રાખ્યો ટાટિયામાંથી.
ખાઈ લે, ખાઈ લે, મારા કલેજા ખાઈ લે.
જોબરી લ્યો.
જોબરી લ્યો. તારે જોબરવું?
પછી ઠામ
હાલો તો જોબરી લઈ બીજું
નરવી થઈ જાઉં જાજુ ખાવ ને તો. હાલો ભાઈ, વાગી ગયા છે અત્યારે 10:30 સવારના ને મારી માને નીતિને જાઉં તો વાઢી વાઢવા હતા તો અરવિંદ મામા આવ્યા, ગાયો ઘા મારી વાહે સડી જા નીતિન, તો એ નીતિન એની વાહે સડીને વયો ગયો. હવે મારી માને મોકલું કે માં તું વાઢીઓ વાટતી થા, તો આગળ નીતિન ને મોકલું તો ભારી લઈ જાય. આરહ ન કરતી, તું તારે વઈ જા, મોજ કર ન્યા.
વાઢિયું મને એકલીને ન ઉકલે પછી, મને ઈ પાસે કોઈક હથવારો આપણે હોય ને તો વાતું સીતું કરતા કરતા વઢાઈ જાય.
કા ન ઉકલે? વાતું સીતું માં તો આમ કરાવે.
અને આંબાલાલ ની અગાહી વહી ગઈ. આ આંબાલાલ ની અગાહી તો દીધા દીધા તો ઘણે એ તો બરાબર છે, સમજાણું. પણ અટાણે માણસને કેરીઓ ખાવાનો સમય છે, એને બદલે અટાણે માટા
શાબાશ શાબાશ.
માણા એ માણા ભજીયા ખાય ભજીયા, જાણે કેમ સુમાહું બેહી ગયું હોય એવું બધું કામકાજ લાગે. જો અમારે પરબતભાઈ આવી ગયા ખેતર ખેડવા. પરબતભાઈ લીલું નથી પડતું? આની કરતા ખૂણો ભર્યો તો અમારા લકી પાસે લગભગ તા
પણ એક વસ્તુનો ફાયદો થયો બધાયને, મેં થયો ને માં એમાં ખડનો બ્યારો ઉગી ગયો બધોય.
કોસા પડી ગયા. બ્યારો તા નકરે ઓરવી લીધા તા, ઓરવાના માથેથી પાછો ધાબડ પડ્યો. હા,
આપડે તો ક્યાં ક્યાં વાવવું હોય તે ઉપાધિ.
આ આપણે વાવવું તા નથી, પણ હવે આપણે તો ખેડૂત બિચારા ને આપણે ઢોર ઢાખર રાખીએ બધાને, આપણે
આડોહી પાડો ને ઓલું કઈ થાય તો જીવ ભરે ને આપડો.
આ કોકનું આપણે પેટમાં બાર્યું હોય તો ભગવાન આપણું પેટમાં બારે હો, બારજો કોકનું પેટમાં.
હાલો વાંધો નહીં, આવજો.
હાલો મિત્રો, હવે કરી લઈ બધી ભેહુંને પાણી. તો નીતિને ઓલી કોરા બધી ભેહુંને પાણી છોડ્યું ને આની કોરા છે ને હું કરું પાડીઓને પાણી. આમ બે માં દીકરો બે ભારીઓ વાટિયાની ને એક જવારની ભારી લઈ આવ્યા, એટલે કે ધ્રોઈ ઊભી.
એમ કે અવાજ વોલ્યુમ વધારીને સાંભળજો.
વોલ્યુમ વધારીને સાંભળજો બધાય, માઇક નથી મારા પાસે. ને હવે છે ને આગળી કરવાનું છે કટિંગ એનું, વાઢિયું અને જવાર બેયનું કટિંગ કરી અને પછી નાખવી, નકર તો બધી આગળી નાખીએ પગમાં ને થાય પોદરા વાળું તો એકય ખાહે નહીં. પછી છે ને અમારે બે હું બપોરા કરવા, તમે હાલો બધા બપોરા કરવા. સેવ ટમેટાનું શાક, બાજરાના રોટલા, પછી હાનના ભજીયા પડ્યા અને હીરો પડ્યો ને એક પોપિયો પાક્યો.
માં જે પોપિયો પાઈકો.
એટલે હવે સેલો સેલો છે, ઈ પોપિયો થઈ ગયો ગલઢો. એમાં શું છે કે ઈ પોપિયાના થઈ ગયા 2 વરસ. આ સુમાહુના પાછો વરસાદ આવે ને એટલે 2 વરસ થાય ફીટો ફીટ. બહુ પોપિયા ખાઈમાં એમ. પાછો એક વાત તૈયાર થઈ ગયો અમારે. તડકો એવો છે, ગરમી એવી છે કે તમે એની વાત ન પૂછો. હું કરવાનું થયું કઈ ખબર પડતી નથી. ઓમ જોઈ તો પવન, ઓમ જોઈ તો ગરમી, રેવાતું નથી બાપા કે ઓહો હો હો હો.
હાલો તો અટાણે છે ને બપોરના કેટલા વાગ્યા એ કઈ ખબર છે નહીં. ને અમે ઢોરને પાણી એ કરતા હતા ને તે જ્યાં કુંડામાં સૈકલું પડી ગયું. જોઈ લો કેવું ટેસ્ટથી બેઠું અંદર. અટાણે ઉનાળો છે, બરોબર? ઉનાળો છે એટલે પાણી ન જડે કોઈ પણ સાયકલામને, એટલે પાણી પીવા કુંડામાં લંબાવે ને એટલે બિસાડું કુંડાની અંદર પડી જાય. એટલે કુંડાની કાંઠે બને એટલા હે ને ભરીને કંઈક પણ રાખાય.
ફોટો છે.
ટબલા ટબલ્યુ જી બોયના ફોટો હે, કાબરનો હોય કીવાનો હોય.
જો પોટો છે આ. ને અમારે તો જોઈએ ભરી ગયેલ હતું પણ ખાલી થઈ ગયું હતું, એટલે આખરી પાછું ભરી દે. ને તમે ખાસ આ વસ્તુ કરજો બધા.
ઓલી ઘર મૂકી દે.
જો.
બગીચામાં.
ઉડી તા નહીં હગે, આખરી બગીચાની અંદર મૂકી આવું. કેવું રૂપારું છે. હાલો મિત્રો, વાગ્યા અટાણે 4 ને અમે, હું, મારી મા, નીતિન, અમે ત્રણેય જઈએ. સામે હેઠે રાવણા છે તો અપડવા જઈએ. મારી મા મોઢા ઘર જાય, મારી વાહે નીતિન છે ને હું છે વસારે. મેં લીધો વાહણો રાવણા અપડવા, મારી માએ લીધી ટોપડી ને એમાં બુંગળ લીધું ને રાવણા ખેર સુધી હેઠા ન પડે ને. ને રાવણા બહુ હારામાં હારા પાક્યા એમ કહેતા હતા. આપણે તો કોઈ દી ગયા નથી જોવા, જઈએ ને જોઈએ કેવા પાક્યા. નીતિન વાહે આવે, મારી મા મોઢા ઘર છે. હાલો, આંબા આડી હતાઈ ગઈ મારી મા, ન દેખાય તમને. આવું બધું છે. હાલો તો ત્યાં જઈને તમને દેખાડીએ રાવણા કેવા પાક્યા. બાકી જોઈ લ્યો કેમ બાકી લીમડો. કોરોનામાં ઓક્સિજન ઘટતું હતું ને, હું આવો લીમડાની છાંયે હુતા હોય, ઓક્સિજન ઘટે? કંઈ ન ઘટે હો. એમાં જિંદગી સિવાય કંઈ ન ઘટે, એ ખબર છે. હાલો, કંઈ વાંધો નહીં, આગળ રાવણા દેખાડું જો, પછી જમવા વટાઈ જો ખાવા બધા હો.
હાલો મિત્રો, તો અમે આવી ગયા ત્રણેય માવ દીકરા રાવણા ખાવા. તો પેલા તો છે ને હેઠા બહુ ખર્યા, પવન બહુ હે ને તે બહુ હેઠા ખર્યા. તો નીતિન ને કૃષ્ણાબેન ભાઈ કે પેલા હેઠા થાય કે વીણી અને પેલા ખાઈ લઈ અને પછી નિરેતી કે આંબળીશું. એમાં શું છે, હમણાં અમે કેદીકના રાવણા ખાધાય નત ને આ બગાડ તો આપણે ખબર જ નથી, ખબર ન પડી તો બગડી જ જવાના હતા. જો મિત્રો, તમે કેરીયું એવી મસ્તીની કેરીયું છે. જો અહીંયા આંબો છે, પછી આંબાની બાજુમાં રાવણો છે. જાઓ મિત્રો, બતાડું તો કેવું છે મસ્તીનું. એટલે આંબો તો આખો ભર્યો અને આ બે બેન ભાઈ જો હા પોરી પડાવ. નીતિન તમારી પાછો વંડીએ સડ્યો. ને જો મિત્રો, રાવણો કેવો મસ્તીનો છે. હવે હું જરીક ઝૂમ કરું, તમને દેખાય છે મિત્રો? દેખાય કે નથી દેખાતું, કઈ ખબર પડતી નથી આમાં. દેખાણા મિત્રો કે નથી દેખાણા? હા, હવે દેખાણા. જો, જો દેખાય. જો કેવા છે રૂપારા, લુરખા લુરખા છે રૂપારા, લુમખા. જો મિત્રો, આ છે આંબો ને આંબામાં કેરીયું તમે જો, રૂમઝૂમ ભર્યો આંબો હો. ઢગલા ને મોઢે કેરી. સવાર કાં હોય મેં પાકતી જ નથી. કેવાક મીઠા છે નીતિન? જે ખટુમરા છે ને. હાલો મિત્રો, તો છે ને મને હાવ ઝટ ઝટ એમ કે ઓલું મન થાય કે હું ઝટ રાવણા ખાઈ લઉં. તો કૃષ્ણ, આ દાંત દેખાય ને બધાયને? આ મારાથી નથી દેખાડાતી, હાલે ને દેખાય. જા, આ રૂપારી ડાયર ભરી દેખાય ને. જાતા જો રૂપારા કીશું, આ ડાયરું ભરી રૂપારી.
આ ઓલા છે ને કાંટા બહુ લાગે, શું કહેવાય, હભાગણી કહેવાય ને. ત્યાં ભાઈ મુય તમે શું કયો બધા, હભાગણી કયો કે શું કયો? અમારે ત્યાં હભાગણી કે, હભાગણી કે ને કામ કે નથી ને કંઈક બીજું આપણે હભાગણી એ કે ને કંઈક કેતા ખરી, બીજું કે કઈ કે આને ભાઈ. અમારી ગઈ છિયારી કોરા સોટે સોટે આડા જ કાંટા હોય આના. હા. કેતા ખરી, મને કંઈક પણ નામ યાદ આવે ને તો હું કે. હાલ તારો વારો. જો મિત્રો, મસ્તીના રાવણા દેખાડ કૃષ્ણા હોતા ખરી. હવે છે ને અમે ભલે ટોપીઓ ને જા થોડાક છે ને કાસા તૂટી ગયા, ઝાડ ઉપર આ કાસા કાસા છે ને બે કાસા તૂટી ગયા. આમ લુગડું છે ને શેર શેરા પકડી રેખા ને નીતિન ઘાએ ઘા ખેરી લીધા હો. અને હા પટાપટી મીંડ્યા પડવા. એમાં અમને તો ખબર જ નથી કે રાવણા હે, ન કરતા રેવાય ન દેત. હા કાયમ ખાધા રાખે કે ને કૃષ્ણા. હેઠા તા પછી બધા મીંડી લીધા, ઠાવકા ઠાવકા હતા ને બધા. હવે નીતિન ઉપર ચડી રાવણા માથે ને રાવણા ખાય ને વિદ્યા ઉતારે. ઇન્સ્ટાગ્રામમાં મૂકવો હે ને પણ કા નીતિન કાને ન દેતો. હવે ઉતરો ધીરો ધીરો, દેખાય નીતિન ને મિત્રો ઉતારે ઈ. ઉતારે હું નીતિન ઉતરે દેખાય તો ઉતરે જરિયો. આ ઉપર હતો તો હેઠો તો આવી ગયો, ટોપિયો ભરાઈ ગયો. હવે પછી 2-3 દી સુધી ખાધા રાખી. પતરી નો થાય હો આનાથી એમ કે. હા, આ ખાઈએ ને તો પતરી નો થાય મિત્રો. તો ગરમી એવી થાય ને પાણી ત્રહ એવી લાગે. આ રાવણા ખાધા ને એટલે ત્રહ લાગે. જો નીતિન ઉતરે દેખાડે હવે. હે જારે જો પડની. હા, ઓતળાઈ ગયા, ઓતળાઈ કાંટાઓમાં. આ છે ને અટાણ સુધી અમને એમ હતું કે આ ઝીણા છે, ઝીણા ઝીણા, પણ નાના જાંબુ. હા, રાવણા છે એ તો કહો, હજી તને પાણી ને જડતું, નકર તો આનાથી નહીં મોટા થાય. ને જાંબુનો છે ને ઠરિયો જરીક હા ઝીરકો કેવો નીકળે, અને ઠરિયો છે ને મોટો બધો નીકળે. એટલે રાવણાનો હોય ને એવો કા નીતિન? નત પાકલ. હાલો નીકળીએ, હજી મારે બર્તન ભારી બાંધવે ત્યારે.
હાલો ભાઈ, મારી માં લે હે બર્તન ને હું તો અહીં બેહીને જલસા કરીને રાવણા ખાય.
ભારી તો સડાવીને એ આમાં હેઠ લીમડો મૂકી લો તો માથામાં ખૂથીએ નકર.
વાહ તારો દેશી જુગાડ વાહ.
એ તો કહું.
આહ હા, મારી દે.
ડાયરું કાપીએ આમ જો. દેખાય મિત્રોને.
હવે જો મારી માં ત્યાંથી લીમડો કાપીએ, પછી લીમડો રાખ દે જામાં હેઠો ને માથે મૂકીએ બર્તન, એટલે માથામાં બર્તન લાગે નહીં. આને કહેવાય અમારા જેવા લોકોનો દેશી જુગાડ.
આ પાછું ચોમાસામાં.
સુમાહામાં બર્તનની બહુ ઘાણી થાય એટલે અટાણે આગો કરી લેવો સારો. તમારે કોઈને ન હોય ને તો આગા કરી લેજો, બાકી ત્યાં અટાણે ગેસને સગડી જ વાપરે લગભગ બધાય.
આ ભાઈ બધા દેશી જુગાડ કરવા.
અને અમારે ત્યાં ચૂલે રાંધવું જ પડે. એનું કારણ એ છે કે અમારે નીતિન ચૂલના રોટલા જ ખાય.
અમાર નીતિનભાઈ ને
સગડી હતી તો એ સગડી ધરાડથી કાઢ નાખી ઘરમાંથી.
વસારે તો હેવા છે તો ને એમે કેતો કે શાક કરી દ્યો, એ તો મેં માન ભૂલાવ્યો.
<laughs> વસારે સાંભળો ને.
એ તો કહો કે વસારે તો હેવા છો તો ફલાણો માણસ તો કે ચૂલે કરે હો, પૂછડું માણસ તો કે ફૂલે ઓલે ચૂલે કરે, કે ચૂલે કરે હે કે. મેં કીધું ભાઈ મારી પૂગ નથી થતી.
હા.
એ તો માન ભૂલાવ્યો, નકર તો સુલે સુલે ને સુલે.
સુલે બીજું કઈ નહીં, મોડું થતું હોય આપણે નો સેટિંગ આવે, એ બધા નેવરા માણસના ધંધા આપણા બા જીવાવના. નહીં ખીજડો નથી ને?
હે?
ખીજડો જ નથી ને ઈ?
ના રે ના, એ ગોરડિયો મર્યો, ગોરડિયો મર્યો, ગોરડિયો.
ઠાવ હાલો હવે ઘેર જઈને મળીએ, ઇન્ડિયાનો એન્ડ દઈ દઈએ, બરોબર મિત્રો?
હાલો તો બધા આવજો, અને કોઈને પણ જો રાવણા ખાવા હોય ને તો 3-4 દિન માલકોર આવી જજો, બાકી પૂરું.
હે.
આ બાજુ ને ઓલી બાજુ છે અડધામાં.
હાલો મિત્રો, વાગી ગયા અત્યારે 6 ને અમે સીધું ખડ લઈ આવી સીધા એમાં ત્યાં વાઢી વાઢવા, તો વાઢી વઢાઈ ગયું ને વાઢી વાઢીને બે ભાર્યું કર્યું. તો ત્યાં જે આંબાનો બગીચો રાખ્યો ને એ બેન ને ભાઈ બે આવ્યા. એ મારી માઈને કીધું કે હાલો એ કે સા પાણી પીવા, તો ઘડીક ત્યાં ના પાડ્યું કે હાલો વાંધો નહીં આવીએ સા પાણી પી જાય, એ કે તરસ લાગી પાણીની. તો એ બેને કીધું કૃષ્ણા કે તું એ કે આવેલી આવી કે હું એ કે ભારી ઉપાડ લઉં કે તારા હાટાની. તો એ ભારી ઉપાડીને મારી માની બેન બે મરચાઈ ભાઈને બધાય. મેં કીધું હાલો આપણો વિડીયો ઉતાર નાખી, જોઈ લ્યો. જો જાય ભાઈ, પેલા બેન આગળ છે એક ભારી લઈ, મારી મમ્મી વાહ વૈયા જાય. આવું બધું છે, જોઈ લ્યો મિત્રો. મારે ભારી ન ઉપાડવી પડી, ન્યાલ કર્યા. આવું બધું છે. તો આપણો વિડીયો બહુ મોટો થઈ જાય, તો આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને વોલ્યુમ વધારીને સાંભળજો ને આવજો બધા.